ગુજરાત પ્રદેશ કોંગ્રેસની સૂચના અન્વયે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજમાં વર્તમાન સરકારની બિન લોકશાહી કામગીરી બાબતે જનતાને જાગૃત કરવા રેલીનું આયોજન કરાયું હતું. સરદાર પટેલની પ્રતિમાથી ગાંધીજીની પ્રતિમાથી લઈ ડોક્ટર આંબેડકરની પ્રતિમા સુધી રેલી કાઢવામાં આવી હતી. કચ્છ કોંગ્રેસના આગેવાનોએ વર્તમાન સરકારની કાર્યપ્રણાલી પર આકરા પ્રહાર કર્યા હતા. આ વેળાએ જિલ્લા પ્રમુખ સહિત આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નામે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ રીતે આજે અહીંયા કચ્છમાં ભુજ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણા જે વીર શહીદોએ આ દેશમાં શહીદી આપીને દેશને આઝાદ કરાવડાવ્યું અને આ દેશનું, આ દુનિયાનું સર્વશ્રેષ્ઠ સંવિધાન આ દેશને દીધું. આજે ભારતીય જનતા પાર્ટીની શાસનમાં ક્યાંક ને ક્યાંક આ દેશનું સંવિધાન ખતરામાં છે અને આ સબ દેશના સંવિધાનને બચાવવા અને આ દેશના સંવિધાનને બચાવવા માટે લોકોમાં જાગૃતતા આવે એના માટે આ રીત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપે જોયું હશે થોડા સમય પહેલાં જે રીતે આ દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે રીતે અપમાન કરવામાં આવ્યું હતું, જે રીતે વારંવાર આ દેશના સંવિધાન ઉપર પ્રહારો થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ખતરામાં છે, ત્યારે લોકોની વચ્ચે અમે જાગૃતતા લાવશું અને આ દેશના સંવિધાનને બચાવવા માટે જે પણ કરવું પડશે એ કોંગ્રેસ પક્ષ કરશે.